રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વણકરવાસમાં રહેતા અને ડુમયાણી આઈટીઆઈના વાયરમેનનો અભ્યાસ કરતા વિદ્યાર્થીએ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધેલ. ત્યારબાદ પરિવારને મોબાઈલ મળતા મોબાઈલ ચેક કરતા મોબાઈલમાં મૃતક ધાર્મિક ભાસ્કરે મરતા પહેલા વિડીયો બનાવેલ તે સામે આવ્યો. વિડીયોમાં ડુમયાણી આઈટીઆઈમાં બે શિક્ષક માનસિક ત્રાસ આપતા હોય અને વારંવાર ટોર્ચર કરતા હોય તેના કારણે આપઘાત કરું છું, બંને શિક્ષકને સજા મળવી જોઈ તેમ મરતા પહેલાનો વિડીયો સામે આવતા પોલીસે મૃતકના પિતાની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી. ઉપલેટામાં વણકરવાસમાં રહેતા રાજેશ ભાસ્કરના ઓગણીસ વર્ષીય પુત્ર ધાર્મિક ભાસ્કર ડુમયાણીમાં છેલ્લા છ મહિના થયા આઈટીઆઈમાં વાયરમેનનો અભ્યાસ કરતો હોય ત્યારે આઈટીઆઈના સર અને મેડમ હેરાન કરતા હોવાની ફરિયાદ તેમના પરિવારને કરેલ, ત્યારે પરિવાર દ્વારા આપણે અભ્યાસમાં ધ્યાન આપવાનું કહી વાત કહી ટાળી દીધેલ. ત્યારબાદ ગત પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ધાર્મિક ભાસ્કરે ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધેલ. આપઘાત બાદ પરિવારને મોબાઈલ મળતા મોબાઈલમાં ધાર્મિક મરતા પહેલા વિડીયો બનાવેલ તે જોતા વિડીયોમાં ધાર્મિક આઈટીઆઈના સર અને મેડમ હેરાન અને ટોર્ચર કરતા હોય તેમના ત્રાસને કારણે આપઘાત કરું છું, તેમને સજા થવી જોઈ તેવો વિડીયો સામે આવેલા મામલે પોલીસે તેમના પિતા રાજેશભાઈ ભાસ્કરની ફરિયાદના આધારે આઈટીઆઈના શિક્ષક અને શિક્ષિકા સામે ગુન્હો નોંધ્યો હતો અને સમગ્ર બનાવની તપાસ રાજકોટ એસસી એસટી સેલના ડીવાયએસપી શ્રીજીતા પટેલ મૃતકના ઘરે જઈ તપાસ શરૂ કરેલ. મૃતક ધાર્મિક અગાઉ પણ તેમના પરિવારને ડુમયાણી આઈટીઆઈમાં શિક્ષક હેરાન કરતા હોવાની જાણ કરેલ, પરંતુ પરિવાર સામાન્ય હોય મજૂરી કામ કરતો હોય તેમણે પુત્રને અભ્યાસમાં ધ્યાન દેવાનું કહી ધાર્મિકની વાત ટાળી હતી. ત્યારે ધાર્મિક ભાસ્કર ગત પચીસ તારીખના રોજ આપઘાત કરી લીધેલ. ત્યારે ગઈકાલે ઉપલેટા પોલીસે મૃતકના પિતાની ફરિયાદ લઈ અને મૃતકના મરતા પહેલાના વિડીયોને જોઈ પિતાની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરેલ છે અને મૃતકને મરવા મજબૂર કરનાર કોણ શિક્ષક અને શિક્ષિકા છે તપાસ શરૂ કરી છે.
તારીખ ચોવીસ માર્ચના રોજ ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં એક બાળકે આપઘાત કર્યો હતો. એ પોતે વિડીયો બનાવીને આપઘાત કર્યો છે, જેની તપાસ આજ રોજ મેં સંભાળી છે. એ વિડીયો અને અન્ય બીજી કોઈ તપાસ જે ફ્યુચરમાં ખુલશે એ વિષયે આપણને ફ્યુચર આપને ફ્યુચરમાં જાણકારી આપવામાં આવશે.
હું ભાસ્કર ધાર્મિક ઉપલેટા આઈટીઆઈમાં અભ્યાસ કરું છું. મને મારા મેડમ અને સર માનસિક ટોર્ચર દીધે રાખે વારંવાર. હું જે પણ આ કરું છું એ મારા મેડમ અને સરના લીધે જ કરું છું. એની સજા મળવી જોઈએ એને.
મારું નામ ભાસ્કર કુલદીપ રાજેશભાઈ. મારો ભાઈ, નાનો ભાઈ, જે પાંચ બે બે હજાર ને પચીસના રોજ ગળે ફાંસો ખાઈ ગયેલો હતો. એ વિડીયો અમે જોયો દોઢ દોઢ મહિના પછી, ત્યારે વિડીયોમાં એવું જણાવવામાં આવેલ છે કે હું ભાસ્કર ધાર્મિક રાજેશભાઈ, ગામ ઉપલેટા, ઉપલેટા આઈટીઆઈમાં અભ્યાસ કરું છું. મને મારા મેડમને સર માનસિક ટોર્ચર દે છે. હું આ જે પણ કાંઈ કરું છું એના કારણોસર કરું છું, એને સજા મળવી જોઈએ એવો મારો ભાઈ બોલે છે. અને અગાઉ પણ હું ઘરે મારા મમ્મીને ને ભાઈ કહેતો હતો કે મેડમને સર માનસિક ટોર્ચર દે છે, પણ મારા મમ્મીએ અને પપ્પાએ એવું સમજાવ્યું કે ભાઈ, આપણે અત્યારે ભણવામાં ધ્યાન દેવાનું, એ કે બાબતે ધ્યાન નહીં દેવાનું હોય.
એટલે આ જે ભાઈ છે ક્યાં ભણતો હતો અને શું કરતો હતો અને
ઉપલેટા આઈટીઆઈમાં અભ્યાસ કરતો હતો વાયરમેનનો.
કઈ જગ્યા ઉપર અભ્યાસ કરતો હતો, શેનો અભ્યાસ કરતો હતો?
આ ડુમયાણી પાસે આઈટીઆઈ છે ને, ત્યાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો કોર્સ કરતો હતો આઈટીઆઈમાં.
કઈ સ્કૂલમાં?
ઉપલેટા આઈટીઆઈ.
તમારી માંગ શું છે હવે?
આ જે વિડીયોમાં બોલે છે, જે સ્પષ્ટ બધું બોલે છે, એને સજા મળવી જોઈએ. બસ, આકરામાં આકરી સજા જ થવી જોઈએ. આજ તો અમે અમારો ભાઈ ખોયો છે, કાલ કોઈ બીજા ન ખોવાય એમ. એ થવાનું તો એ તો થઈ ગયું છે.
એટલે આ સર ને મેડમના નામ આપે છે તે સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ વિડીયોમાં કે કેમ?
આ બોલે જ છે એમાં કે સર ને મેડમ જે સજા મળવી જોઈએ, મારે મેડમને સરને મળવી જોઈએ. હું જે કાંઈ કરું છું એના કારણોસર જ કરું છું.
તમારું નામ?
મારું નામ રાજેશભાઈ મંજીભાઈ ભાસ્કર.
શું આખી ઘટના શું બની હતી, કેવી રીતે ખબર પડી તમને?
ઘટના અમને મોબાઈલમાંથી મળ્યું ને ત્યારે ખબર પડી અમને કે હું મારા મેડમને સરની હિસાબે કરું છું, એને સજા જરૂર અપાવજો.
કારણ શું હવે આવું તે યુવકે આત્મહત્યા કરવી પડી?
એના મેડમને સરની હિસાબે, બાકી ઘરનું કોઈ જાતનું કાંઈ અમને કોઈ કાંઈ હા કે મારા મેડમને સરની હિસાબે કરું છું એમ.
માનસિક પ્રેશર હતું, બોલે જ છે વિડીયોમાં.
હવે મારી માંગ મારા છોકરાને ન્યાય મળવો
તમારી માંગ શું છે?
ન્યાય મળવો જોઈએ.
જોઈએ એમ. આકરામાં આકરી સજા જે છોકરો કહે છે ને એ મારે કરાવવું છે.
આ બાબતની તમે ફરિયાદ કે કાંઈ કરી?
હા, કઈ રહી.
હા હા, ફરિયાદ અમે લખાવી છે.
કેટલા દિવસે પોલીસે તમારી પાસેથી ફરિયાદ લીધી?
અમારે અત્યારે તો વીસ દી પછી લીધી છે.
આનું કારણ શું?
હવે એ અમને પોલીસ એમ કહેતા હતા અમારે તપાસ બાકી છે ને આ બાકી છે ને એમ અમને કહેતા હતા.
હવે એ તો અમને કારણ તો નથી ખબર. ફરિયાદ લઈ લીધી પણ કારણ નથી ખબર.